નમસ્કાર વાલા યુટ્યુબ ફેમિલી મેમ્બરો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ જ સરસ મજાની ચર્ચા કરવાના છીએ. તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના 18 મહિનાના બાકી DA Arrearsને લઈને ચાર સમાન હપ્તામાં ચૂકવવામાં આવશે. તો પેન્શનરોના ખાતામાં એટલી રકમ આવશે. તો મિત્રો, વિડીયોમાં તમામ વિગતવાર વાત કરવાના છીએ. જે 18 મહિનાના બાકી DA Arrearsને લઈને તેની રકમ ચાર સમાન હપ્તામાં ચૂકવવામાં આવવાની છે. તો વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, તો વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો DA Arrear કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે અદ્ભુત સમાચાર આવ્યા છે. તો લાંબા સમયથી ચાલતી માંગ બાદ આખરે સરકારે 18 મહિનાના DAનું બાકી નીકળતું વળતર ચૂકવી દીધું છે. તો આ નિર્ણય લાખો કર્મચારીઓ અને પેન્શનરોને રાહત લાવશે, જેઓ કોવિડ-19 રોગચાળા દરમિયાન DA ફ્રીઝને કારણે આ એરિયર્સથી વંચિત હતા. તો આ નિર્ણયથી કર્મચારીઓના હાથમાં વધુ પૈસા તો આવશે જ, પરંતુ તેનાથી અર્થવ્યવસ્થાને નવી ગતિ મળવાની પણ અપેક્ષા છે. તો DAની આ બાકી રકમ કર્મચારીઓની ખરીદ શક્તિમાં વધારો કરશે, જેનાથી બજારમાં માંગ વધશે અને આર્થિક પ્રવૃત્તિઓને વેગ પણ મળશે. મિત્રો, તો DA Arrears એટલે કે DA બાકી શું છે અને તેનું મહત્ત્વ શું છે તેની વાત કરીએ તો મોંઘવારી ભથ્થું એટલે કે DA એ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને ફુગાવાની અસરોથી બચાવવા માટે આપવામાં આવતી એક રકમ છે. તે તેમના મૂળ પગારની નિશ્ચિત ટકાવારી છે અને દર 6 મહિને તે અપડેટ થાય છે. તો DA Arrears એ નાણાં છે જે કર્મચારીઓને પાછલા સમયગાળા માટે બાકી DA તરીકે મળે છે. તો કોવિડ-19 દરમિયાન સરકારે જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધી DA વધારવા પર વિરામ મૂક્યો હતો. તો હવે કર્મચારીઓને આ 18 મહિનાનું એરિયર્સ ચૂકવવામાં આવશે. તો DA બાકીની રકમ કેવી રીતે નક્કી કરવામાં આવશે, એટલે કે DA Arrearsની રકમ છે તે મિત્રો કેવી રીતે નક્કી કરવામાં આવશે તેની થોડી વાત કરીએ તો DA બાકીની રકમ કર્મચારીઓના મૂળ પગાર અને તે સમયે લાગુ પડતા DA દરના આધારે નક્કી કરવામાં આવશે. તો તેની ગણતરી આ રીતે કરવામાં આવશે. તો મિત્રો, જે DA Arrearsની રકમની ગણતરી છે તો એ સમયમાં જે DAનો દર હોય તેના આધારે નક્કી કરવામાં આવશે.
તો સૌથી પહેલાં વાત કરીએ તો જાન્યુઆરી 2020થી જૂન 2020માં 4% ડીએના એરિયર્સમાં વધારો, તેમજ જુલાઈ 2020થી ડિસેમ્બર 2020 સુધી તો વધારાના ડીએની બાકી રકમ 3%નો વધારો, તેમજ જાન્યુઆરી 2021થી જૂન 2021 સુધીમાં વધારાના ડીએની બાકી રકમમાં 4%નો વધારો. આ રીતે 11% ડીએ વધારાની કુલ બાકી રકમ 18 મહિના માટે ઉપલબ્ધ થશે. તો ડીએની બાકી રકમ કેવી રીતે ચૂકવવામાં આવશે તેની વાત કરીએ તો સરકારે ચાર સમાન હપ્તામાં ડીએની બાકી રકમ ચૂકવવાનો નિર્ણય કર્યો છે. તેનું કારણ એક સાથે મોટી રકમની ચૂકવણીને કારણે સરકારી તિજોરી પર પડતો બોજ છે. તો ચૂકવણી શેડ્યુલ નીચે મુજબ હશે. તો મિત્રો, જે ડીએ એરિયર્સની બાકી રકમ છે તેને ચાર સમાન હપ્તામાં ચૂકવવામાં આવશે. તો આ નિર્ણય જે છે તેનું મુખ્ય કારણ એ છે કે જો એકસાથે આટલી બધી રકમ ચૂકવે તો તેના કારણે સરકારી તિજોરી પર બોજ પડે છે. તો તેના કારણે ચાર સમાન હપ્તામાં ચૂકવણી કરવામાં આવશે. તો તેની ચૂકવણી કઈ રીતે કરવામાં આવશે તે આપણે આગળ જોઈએ. તો પ્રથમ હપ્તાની વાત કરીએ તો જાન્યુઆરી 2025માં, બીજો હપ્તો ફેબ્રુઆરી 2025માં, તેમજ ત્રીજો હપ્તો માર્ચ 2025માં અને ચોથો હપ્તો એપ્રિલ 2025માં ચૂકવવામાં આવશે. તો ડીએ બાકી એટલે કે ડીએ એરિયર્સની આર્થિક અસરની વાત કરીએ તો ડીએ બાકીની ચૂકવણીથી આપણા અર્થતંત્ર પર સારી એવી અસર થવાની અપેક્ષા છે. તો ખર્ચમાં વધારો, તો કર્મચારીઓને વધુ પૈસા આવવાને કારણે ખર્ચમાં વધારો થશે. તેવી જ રીતે બજારમાં માલ અને સેવાઓની માંગમાં વધારો થશે. તેમજ આર્થિક પ્રવૃત્તિઓમાં વેગ, તો ઉત્પાદન અને સેવા ક્ષેત્રોમાં વધારો થશે. અને નોકરીની તકોની વાત કરીએ તો માંગમાં વધારો થવાથી રોજગારીની નવી તકો પણ ઊભી થશે. તો ડીએ બાકીદારો પર કરની સ્થિતિની વાત કરીએ તો ડીએની બાકી રકમને લઈને કર્મચારીઓના મનમાં અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો આ બાબતમાં કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ છે. તો ડીએની બાકી રકમને આવકનો ભાગ ગણવામાં આવશે, તેથી તેના પર આવકવેરો ચૂકવવો પડશે. તેવી જ રીતે જો કર્મચારીઓ આના પર તેમના ટેક્સ સ્લેબ મુજબ ટેક્સ ચૂકવશે તો બાકીની રકમ ચાર હપ્તામાં મળવાથી ટેક્સનો બોજ પણ ઓછો થશે. તેમજ કર્મચારીઓ કલમ 89(1) હેઠળ રાહત પણ મેળવી શકે છે. તો ડીએ એરિયર્સની રકમ માટે અરજી કરવાની પ્રક્રિયાની વાત કરીએ તો કર્મચારીઓએ ડીએની બાકી રકમ માટે અલગથી અરજી કરવાની જરૂર નથી. આ તેમના પગારમાં આપોઆપ સામેલ થઈ જશે, પરંતુ કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી મહત્વપૂર્ણ છે.
તો તમારા પગારની વિગતો તપાસો અને જો કોઈ ભૂલ હોય તો તરત જ વિભાગને જાણ કરો. તેવી જ રીતે બેંક ખાતાની માહિતી અપડેટ રાખો, જેથી પૈસાની સમસ્યા ન થાય. તેમજ બાકીની રકમ પ્રાપ્ત કર્યા પછી તમારી અનુકૂળતા મુજબ તેને તપાસી લ્યો. તો અમુક સાવચેતીઓ અને ટિપ્સની વાત કરીએ તો ડીએની બાકી રકમ એક મોટી રકમ છે, તેથી તેને યોગ્ય રીતે ઉપયોગ કરવો ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. તો અહીં થોડા સૂચનો છે, તેની વાત કરીએ તો સૌથી પહેલાં તો બાકીની રકમ માટે ખર્ચનું બજેટ બનાવો. તેમજ જો તમારી પાસે કોઈ ઊંચા વ્યાજનું દેવું હોય તો તેને પહેલે તેના ચૂકવવા પર ધ્યાન કેન્દ્રિત કરો. તેમજ રીતે રકમનો એક ભાગ ભવિષ્ય માટે બચત રાખો. તેવી જ રીતે લાંબા ગાળાના લાભ માટે સલામત રોકાણ વિકલ્પોનો વિચાર કરો અને તમારી આરોગ્ય અને જીવન વીમાની જરૂરિયાતો પૂરી કરો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.